ડભોઈ તાલુકાના કુંઢેલા ગામે ચોરટા ઓ વીજ પોલના કેબલ કાપી છુંમંતર. કુંઢેલા ગામના હાઈસ્કૂલ સામેના ખેતરમાં આવેલા વીજ પોલના કેબલો કપાયા. કુંઢેલા ગામમાં વારંવાર વીજ પોલ પરથી કેબલો ચોરાવાની ઘટના બનતી હોય છે. હાઈસ્કૂલ સામેના વિસ્તારમાં આવેલા છે 18 જેટલા વીજપોલ. તમામ વીજપોલ પરથી ગત રાત્રિના કેબલો કાપી કેબલ ચોર ટોળકી થઈ પલાયન. અંદાજિત 1000 મીટર ઉપરાંત વીજ કંપનીના કેબલો કપાયા. વારંવાર બનતી આવી ઘટના છતાં રેલવે તંત્ર નિષ્ક્રિય. કુંઢેલાના અલગ અલગ વિસ્તારના ખેતરોમાં આવેલા વીજ પોલથી અવારનવાર કેબલો કપાઈ જવાની ઘટના જાણ ભોમિયા હોવાનું ગ્રામજનો જણાવતા હોય છે. વીજ કેબલ કાપી જતા હોવાની સ્થાનિક ખેડૂતો સેવી રહ્યા છે. વારંવાર કેબલ કપાઈ જવાની ઘટનાથી કુંઢેલા ગામના ખેડૂતો વારંવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો અને અંધારામાં રહેવાનું થતું હોય તેમજ ખેતરમાં વીજ પ્રવાહ બંધ થઈ જતા ખેડૂતો અનેકવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. ત્યારે તંત્ર વહેલી તકે સજાગ બની ઘટનાને અંજામ આપતા ચોરોને ઝડપી પાડવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. ખેડૂતો દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને વારંવાર એમજીવીસીએલ વાઘોડિયા તાલુકાનો ખંટબા એમજીવીસીએલની રજૂઆત અને અરજી પણ કરવામાં આવી છે અને પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરવામાં આવી છે, છતાં પણ કોઈ જ પગલાં લેવાયા નથી, જેને લઈને ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. વાઘોડિયા ખંડબા એમજીવીસીએલના અધિકારીઓ અને પોલીસ દ્વારા ઝડપથી કોઈ કાર્યવાહી કરે ના થોડો પકડે તો ખેડૂતોને રાહત મળી શકે. હાલ તો ખેતરોમાં ઘઉંનો પાક, બાજરી, મકાઈ, ઊંધિયું અને દિવેલા જો પાકને પાણીની જરૂર હોય, જેને લઈને વીજ વાયરો કપાઈ જાય, એક એક અઠવાડિયા સુધીને વીજ વાયરનું કામ થાય ના, જેને લઈને ખેડૂતો મારો જોવા મળ્યો હતો. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
જી ઓકે, શું પ્રોબ્લેમ છે?
પાંચ વાર જીઈબીને રજૂઆત કરવા છતાં પાંચ વાર વાયર કપાઈ ગયા છે. અમારા ખેડૂતનો ઊભો માલ બગડે છે, લાઇટોના રાડા છે. આ થોંભલા જોઈ લો, વાયર એકે છે નહીં. નાકે એના અઠવાડિયામાં જ કાઢી જાય છે. ખેડૂત હોંફી હોંફીને થાકી ગયો છે. કેટલી ફિલ્ડિંગો ભરવાની? વાયરો કપાઈ જાય છે. જ્યારે નાખે એના અઠવાડિયામાં કપાઈ જાય, નાખે એના અઠવાડિયામાં કપાઈ જાય, મહિનામાં કપાઈ જાય, 2 મહિનામાં કપાઈ જાય. આમ બાજુ કપાય, આમ બાજુ ફિલ્ડિંગ ભરે તો પેલ બાજુ ચુડેલ માતાની ડેરી બાજુ કપાઈ જાય, પેલ બાજુ ફિલ્ડિંગ ભરે તો પલાસવાડા સિટી ઓફ જોય વાળો કપાઈ જાય, તઈ ફિલ્ડિંગ ભરે તો.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.